સુરતમાં પ્રેમ લગ્ન બાદ છેલ્લા સાત વર્ષથી અલગ રહેતી પત્નીની બાળકોની સામે જ હત્યા કરનાર પતિની ધરપકડ કરવામાં આવી છે. છૂટાછેડાને પુત્રને સાથે રાખવા બાબતેના વિખવાદમાં સુરતના કતારગામ વિસ્તારમાં રહેતી પત્નીની ત્રણ ત્રણ ગોળી મારી હત્યા કરનારા યુવાની કતારગામ પોલીસે ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરી છે. ફાયરીંગ કરનાર પતિની બિહારમાં પોલીસે દારૂના ગુનામાં પણ ધરપકડ કરી હતી. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કતારગામ વિસ્તારમાં ગત ત્રેવીસમી ફેબ્રુઆરીની મોડી રાત્રે અલગ રહેતી પત્ની ટીનાને પતિ અખિલેશ કુમાર મૌલેશ્વર પ્રસાદ સિંઘે બાળકોની સામે ત્રણ ગોળી મારતા ટીનાને છાતી, પેટ અને કોણી તેમજ ઘૂંટણમાં ઈજા થવા પામી હતી. સોળ વર્ષ અગાઉ પ્રેમ લગ્ન બાદ સાત વર્ષથી પતિથી અલગ રહેતી ટીનાએ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. છૂટાછેડાને પુત્રને સાથે રાખવા બાબતે ટીના સાથે અવારનવાર ફોન પર ઝઘડો કરી જાનથી મારી નાખવાની તેની ધમકી આપતો અખિલેશ ફાયરિંગ કરી ફરાર થઈ જતા કતારગામ પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. નવી સિવિલ હોસ્પિટલમાં ગંભીર સ્થિતિમાં દાખલ ટીનાનું ઘટનાના ત્રણ અઠવાડિયા બાદ ગત સત્તરમી માર્ચના રોજ સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું હતું. અખિલેશની ધરપકડ માટે તજવીજ કરાઈ રહેલી કતારગામ પોલીસ તેના મોતના અઠવાડિયા અગાઉ તેને શોધવા બિહાર ગઈ હતી. તે સ્થાનિક પોલીસે તેની દારૂના ગુનામાં ધરપકડ કરી હતી. ટીનાના મોતને પગલે કતારગામ પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરી હાલ વેલ્ડિંગના વ્યવસાય કરતા અખિલેશ કુમાર મોલેશ્વરી સિંઘનો ટ્રાન્સફર વોરંટના આધારે કબજો સુરત લાવી તેની ધરપકડ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.